ચલાલા સાઈમંદીરના સાનિધ્યમાં બ્રહ્મચૌર્યાસી યોજાઈ. ચલાલા શિવસાઈ તેમજ મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દાતાના સહયોગથી પવિત્ર શ્રાવણ માસના પૂર્ણ થતાં બ્રહ્મચર્યાસી કરવામાં આવી. વિશાળ સંખ્યામાં સમસ્ત બ્રહ્મ સમાજ સહપરિવાર સાથે ઉપસ્થિત રહી બ્રહ્મ ભોજન કર્યું. શ્રી મોગલમાં માનવ સેવા ગ્રુપ દ્વારા બ્રહ્મચૌર્યાસીમાં આવનાર તમામ બહેનોને ગિફ્ટ આપવામાં આવેલ હતી તથા શિવસાઈ ગ્રુપ દ્વારા સમસ્ત બ્રહ્મ સમાજના વિદ્યાર્થીઓને ચોપડા કીટ આપવામાં આવેલ હતી. આ બ્રહ્મચૌર્યાસીમાં દરેક સમાજના દાતાશ્રીઓએ તન મન ધનથી સહયોગ આપેલ હતો તેમજ દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
મોગલ સેવા ધામ દ્વારા શું કહીશું?
આજે ચલાલાના આંગણે જે સાંઈ મંદિર જૂનું વનવગડાની બાજુમાં છે, સાંઈ મંદિરનું સંચાલક અમારે રાજુભાઈ જાનીજી કરી રહ્યા છે. એને સારો એવો વિચાર આવ્યો કે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહેલો છે, તો આ પવિત્ર શ્રાવણ માસની અંદર ચલાલા મીઠાપુરની અંદર વસતા સમસ્ત બ્રહ્મ સમાજનું બ્રહ્મભોજન યાને કે ચોર્યાસીનું આયોજન રાખેલું હતું. તેમની સાથે જે ભોજનની અંદર પધારેલા તમામ માતાઓ બહેનોને એક ગિફ્ટ આપેલી હતી. નાના બાળકો જે કેજીથી માંડી અને કોલેજ લગી ભણતા હોય તેવા વિદ્યાર્થીઓને બુકની પણ એક કીટ આપી હતી. આવું સરસ મજાનું આયોજન આ સાંઈ મંદિરના સાનિધ્યમાં રાજુભાઈ જાનીએ કર્યું, એ બદલ ચલાલા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે લલિતભાઈ મહેતા હું રાજુભાઈ જાનીનો ખૂબ આભાર માનું છું.